નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની પિરછલ્લા શેરીમાં આવેલ ઈવા કોમ્પ્લેક્સમાં લિફ્ટના ગાળામાં નીચેના ભાગે આગ લાગી હતી. ભાવનગરની પિરછલ્લા શેરીમાં આવેલ ઈવા કોમ્પ્લેક્સની લિફ્ટના ગાળામાં નીચેના ભાગે કોઈ કારણોસર આગ લાગી હતી. આગની આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ટીમ બનાવ સ્થળે દોડી ગઈ હતી અને પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. આગની આ ઘટનાના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.